નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સોળ માર્ચ બે હજાર પચીસને આજની જીરા બજાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું, જેમાં જીરું બજારમાં મોટી તેજીના એંધાણ દેખાઈ રહ્યા છે. તો જીરુના ભાવ આ વર્ષે આઠ હજાર સપાટી પહોંચશે કે નહીં? માર્ચના એન્ડમાં જીરુના નિકાસ વેપારીઓ આવતા ઉછાળાની સંભાવના છે. તો જીરુમાં આગામી દિવસમાં ભાવ કેવા રહેશે તેની વિગતવાર અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. તો મિત્રો, ખાસ કરીને જીરું બજારમાં હોળી ધૂળેટીના દિવસો પૂર્ણ થતાં આવકમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. ગુજરાતમાં અત્યારે એવરેજ પચાસથી લઈને સાઠ હજાર બોરીની આસપાસ જીરુની આવક જોવા મળી રહી છે, જેની સામે ઘરાગી પણ ઓછી હોવાથી જીરું બજારમાં શનિવારના રોજમાં પચાસ રૂપિયા સુધીથી લઈને સિત્તેર રૂપિયા સુધીનો ઘટાડો પણ જોવા મળ્યો હતો. ખાસ કરીને મિત્રો, વાયદા બજારમાં પણ અત્યારે છેલ્લા ત્રણ દિવસથી ઘટાડા તરફ બજાર જોવા મળી રહી છે અને હાજર બજારમાં પણ નરમ ટોન જોવા મળી રહ્યા છે. હોળી ધૂળેટીના દિવસ બાદ જીરું બજારમાં ઘટાડાનો માહોલ આમ તો છવાયેલો જોવા મળી રહ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે હાલના સંજોગોમાં જીરુની બજારમાં ખાસ કોઈ મોટી મૂવમેન્ટ નથી દેખાઈ રહી અને નિકાસ વેપારીઓ જ્યાં સુધી ન થાય ત્યાં સુધી જીરુમાં કોઈ મોટી તેજી દેખાઈ રહી નથી. જીરુની આવકો શનિવાર દરમિયાન ફરીવાર લાખ એક લાખ બોરી આસપાસ થવાની ધારણા જોવા મળી રહી હતી. તેની સાથે સોમવારે આવતીકાલે પણ જીરુની આવકમાં એક લાખ સુધી બોરીની આસપાસ આવે તેવી શક્યતા દેખાઈ રહી છે. એકાદ સપ્તાહની અંદર રાજસ્થાનના જીરુની આવકમાં પણ હવેથી વધારો થતો જોવા મળી શકે છે. આ સંજોગોને ધ્યાનમાં લેતા જીરુની બજારમાં કોઈ મોટી મોટી તેજી આવે તેવું અનુમાન જણાઈ રહ્યું નથી. આપણે ગયા વર્ષે પણ જણાવ્યું હતું કે જીરુના ભાવ બે હજાર પચીસમાં માર્ચ મહિના દરમિયાન છ હજારની સપાટી વટાવે તેવા સંજોગો નથી અને ઊંઝામાં ચાર હજારથી લઈને છ હજાર વચ્ચે બજાર જોવા મળશે. તે ઉપર અત્યારે બજાર ઊંઝામાં ચાલી રહી છે. હાલની જીરું વાયદાની વાત કરીએ તો ફરી એકવાર તેમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને વીસ હજાર પાંચસો આસપાસ જીરુનો વાયદો જોવા મળી રહ્યો છે, જે એકવીસ હજાર પ્લસ બજાર જોવા મળી હતી. તે હાલના સંજોગો જોતા વાયદા બજારમાં પણ કોઈ મોટી તેજી ન જોવા મળે અને ફરીવાર જીરું બેન્ચમાર્ક વાયદો વીસ હજાર છસો વીસની સપાટી ઉપર બંધ રહ્યો હતો. હાલની મિત્રો વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પાંચ હજાર પ્લસ બોલાઈ રહ્યા છે. પાંચથી લઈને છ હજાર વચ્ચે આવકો ત્યાં પણ વધવા લાગી છે. તેની સાથે રાજસ્થાનની પણ આવક વધશે, જેના કારણે ઊંઝા માર્કેટ યાર્ડમાં પ્રેશર આવી શકે છે, જેના કારણે બજાર હજુ પણ થોડી ડાઉન જાય તેવા સંજોગો જણાઈ રહ્યા છે. બાકી જીરુમાં કોઈ મોટી તેજી કે કોઈ મોટી મંદી આપણે પહેલાં પણ જણાવી રહ્યા છે તે મુજબ કે દેખાઈ રહી નથી, એટલે કોઈ ખેડૂત ભાઈને મોટી તે મંદીમાં મૂંઝાવાની જરૂર નથી, એટલે કે ચાર હજાર નીચે ભાવ ઊંઝામાં નહીં જોવા મળે. હા, બજાર વધતા ઓછા પ્રમાણમાં વધઘટ ભાવ થતા જોવા મળશે, પરંતુ પાંચ હજાર નીચે પાંચ હજાર પ્લસ એવી રીતે ઊંઝામાં બજાર ચાલે તેવી સંભાવના રહેલી છે. આ વર્ષે રાજસ્થાનનું જીરું પણ છેલ્લે માવઠાને કારણે નુકસાનીમાં છે, જેના કારણે આવક ઘટવાની છે. એટલે પણ હરંતુ પરંતુ મિત્રો, હજુ પણ કોઈ મોટી તેજી આગામી દિવસમાં આવે તેવા સંજોગો જણાઈ રહ્યા નથી. હવે વાત રહી ચોમાસાની. હવે જીરું નિકાસ કેવી થાય છે તેમજ કેરીઓ સ્ટોક કેવો આ વર્ષે થાય છે, ઉત્પાદન કેવું આવે છે, આવક કેવી આવે છે તે ઉપર આગામી ચોમાસાનો આધાર રહેલો છે. તેની પણ અપડેટ આગામી દિવસમાં જણાવતા રહીશું. તો મિત્રો, આ ત્યાંની જીરા બજાર વિશેની માહિતી.